મિત્રો, હાર્ટ એટેક આજકાલ સામાન્ય બની ગયો છે, પરંતુ શું તમને ખબર છે કે હાર્ટ એટેક થતા પહેલા શરીર અમને કેટલાક સંકેતો આપે છે? જો આપણે તેને ઓળખી જઈએ તો મોટું નુકસાન ટાળી શકીએ. ચાલો જોઈએ હાર્ટ એટેક આવતા પહેલા દેખાતા 10 મુખ્ય સંકેતો. 1. છાતીમાં દુખાવો અથવા ભાર. હાર્ટ એટેકનો સૌથી સામાન્ય લક્ષણ છે છાતીમાં ભાર, દબાણ કે દુખાવો. ખાસ કરીને ડાબી બાજુમાં આ સંકેત જો અવગણશો તો ખતરનાક સાબિત થઈ શકે છે. 2. ખભા, હાથ કે જડબામાં દુખાવો. ઘણા લોકોમાં હાર્ટ એટેક પહેલા દુખાવો છાતીમાંથી હાથ, પીઠ કે જડબામાં ફેલાય છે. 3. શ્વાસ લેવામાં તકલીફ. અચાનક શ્વાસમાં તકલીફ થવી કે હળવી ચઢાણ પર પણ ભારે લાગવું એ પણ મહત્વનો સંકેત છે. 4. સતત થાક લાગવો. હાર્ટની સમસ્યા પહેલા શરીર ઝડપથી થાકી જાય છે. ખાસ કરીને મહિલાઓમાં આ સંકેત વધુ જોવા મળે છે. 5. અચાનક ચક્કર આવવું. રક્તપ્રવાહ યોગ્ય રીતે ન થવાને કારણે મગજ સુધી ઓક્સિજન ઓછું પહોંચે છે અને ચક્કર આવવા લાગે છે. 6. અતિશય પરસેવો આવવો. કોઈ મહેનત વગર જ શરીરમાં ઠંડા પરસેવા આવવા એ હાર્ટ એટેકનો અગત્યનો સંકેત છે. 7. ઉલટી કે ઉબકા. કેટલાક લોકોને હાર્ટ એટેક પહેલા ઉબકા, ઉલટી કે એસિડિટી જેવી તકલીફ થાય છે. 8. ગળામાં કે પીઠમાં દુખાવો. ઘણા વખત ગળામાં, પીઠમાં અથવા જડબામાં અચાનક દુખાવો પણ હાર્ટની સમસ્યાનું સૂચન કરે છે. 9. ચિંતા કે ભયનો અનુભવ. હાર્ટ એટેક પહેલા કેટલાક લોકોને અચાનક ગભરામણ, ચિંતા કે ભય લાગવા લાગે છે. હૃદયની ધડકન અનિયમિત થવી. હાર્ટબીટ અચાનક ઝડપથી ચાલે કે ધીમી પડે તો આ પણ ગંભીર સંકેત છે. મિત્રો, જો તમને કે તમારા ઓળખીતાને આ સંકેતોમાંથી કોઈ દેખાય તો તરત જ ડોક્ટરની સલાહ લો. હાર્ટ એટેક સામે સમયસરનું પગલું જીવ બચાવી શકે છે. જો વિડિયો ઉપયોગી લાગી હોય તો લાઇક કરો, શેર કરો અને હેલ્થ સંબંધિત નવા વિડિયો માટે સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.